નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તુલા રાશિનું નસીબ બદલાશે. છત ફાડીને થશે ધન વર્ષા અને જન્મો જન્મની ગરીબી દૂર થશે. પૈસા ગણતા થાકી જશો. જે લોકો બે હજાર પચીસમાં હેરાન અને દુખી હતા, હવે બે હજાર છવ્વીસમાં એમના પર ભગવાન મહાદેવની કૃપા વરસવાની છે. મિત્રો, દસ જાન્યુઆરી નવા વર્ષથી લઈને બે હજાર છવ્વીસમાં હવે એમનું નસીબ સો ગણું એમનો સાથ આપશે. હવે તમારી જોલી ખુશીઓથી ભરાઈ જશે. જે કામ બે હજાર પચીસમાં અટકી પડ્યા હતા તે હવે નવા વર્ષમાં પૂરા થવાના છે. તુલા રાશિ એવી છે જેમનું નસીબ વિધાતા પોતે લખવાના છે. જતા જતા shanidev પ્રસન્ન થઈ જશે અને ધનવાન બનાવી દેશે. જો બે હજાર છવ્વીસમાં તમારી રાશિ પણ આમાં સામેલ હોય તો વિડિયોને છેલ્લે સુધી જરૂર જોવો. હવે તમે ધનવાન બનવાના છો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં તુલા રાશિનું નસીબ ચમકવાનું છે. આપ સૌને જણાવી દઈએ કે ભગવાન મહાદેવ આ બાર રાશિઓમાંથી તુલા રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. મિત્રો, જેનાથી હવે આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જવાના છે અને તુલા રાશિવાળાઓના જીવનમાં અપાર ખુશી આવવાની છે. ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ આવશે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ તુલા છે જેને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબર આપવાના છે. તે રાશિવાળાઓનું જીવન હવે બદલવાનું છે. આ વિડિયોમાં અમે તમને તુલા રાશિ વિશે જણાવવાના છીએ, એટલે મિત્રો તમે બધા આ વિડિયોને શરૂથી લઈને અંત સુધી પૂરો જોવો, કારણ કે આ વિડિયો તુલા રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વનો રહેવાનો છે. કારણ કે આવનારું નવું વર્ષ કોઈ સાધારણ વર્ષ નથી, પરંતુ આ રાશિનું નસીબ આ પછી બદલવા જઈ રહ્યું છે. મિત્રો, વિડિયોને શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. ચાલો મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિ વિશે જેને ભગવાન શિવના આશીર્વાદ વર્ષ બે હજાર છવ્વીસના પાવન અવસર પર મળવાના છે. દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એ દિવસે, એટલે મિત્રો આ વર્ષ બે હજાર છવ્વીસ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યું છે.
આ દિવસનું વિશેષ મહત્વ છે, કારણ કે પ્રદોષની તિથિ પર ભગવાન ભોલેનાથ પણ અત્યંત પ્રસન્ન રહે છે. જી હા મિત્રો, આ નવા વર્ષ માટે ભગવાન શિવ ખાસ રાશિઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાના છે. અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. ચાલો શરૂ કરીએ મિત્રો. જેમ કે તમે બધા લોકો જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ આપણા મહાદેવનું પણ આવે છે. ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાઓને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ એમને જ દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી બાર રાશિઓમાંથી તુલા રાશિવાળાઓ પર થવાના છે ખૂબ અધિક પ્રસન્નતા. રાશિવાળાઓના જીવનમાં કોઈપણ ચીજની કોઈ કમી નહીં રહે. તમને જણાવી દઈએ, ભગવાન શિવ હવે આ તુલા રાશિવાળાઓ પર પોતાની અધિક કૃપા વરસાવવાના છે. જી હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે આવવાની છે ખુશીઓ જ ખુશીઓ. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ તુલા રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જવાના છે. આ રાશિવાળાઓને ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા બહેતર થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. સાથે સાથે તુલા રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. જી હા મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે.
તમારી મધુર વાણીના લીધે તમારા બધા કાર્યો પૂરા થઈ જશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે, જેના લીધે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્ય તમારા સાલો સાલથી અટકી પડ્યા હતા તે કાર્ય હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ, ભગવાન શિવની વિશેષ કૃપા તુલા રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો, તમે તમારી સફળતાઓના હવે ઝંડા ખોડી દેશો, જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે. આવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. જી હા મિત્રો, તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે. તુલા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે કેવલ તમને લાભ થશે એવું નથી, પણ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. એ સિવાય જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે એમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા તુલા રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે એમને વેપારમાં વધારે નફો થશે. ધનલાભ પ્રાપ્તિના અનેક અવસર તુલા રાશિવાળાઓ હવે તમને મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે એમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે એમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, પ્રેમ સંબંધ મજબૂત થશે. સાથે સાથે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે સાથે જે લોકો નવું વાહન લેવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ એમની અવશ્ય જ સફળ થશે. મિત્રો, ભગવાન શિવની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ બનેલી છે.
તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી તુલા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. જી હા પ્રિય મિત્રો, તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી આપ લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. જી હા મિત્રો, ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. તુલા રાશિવાળાઓ, જેના લીધે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ, જે પણ તમારા કાર્ય અટકેલા હતા હવે સમય પર પૂરા થવા લાગશે. જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો હો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. જી હા પ્રિય મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. સાથે સાથે તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય જ સફળ થશે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા તુલા રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે. સમય હવે તમારા પૂર્ણતા પક્ષમાં છે. સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ના જવા દો. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા ઉપર વિશેષ રૂપે બની રહી છે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.